ભરૂચ ગૌપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા રખડતા ઢોરોને પકડવાના મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળ વચ્ચે સમન્વય સ્પષ્ટતા અને સંકલનના અભાવનો આક્ષેપ ભરૂચ ગૌપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા રખડતા ઢોરો ખાસ કરી ગૌમાતાને પકડવાના મુદ્દે ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળ વચ્ચે સમન્વય સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્યવાહીમાં બેફામ આડેધડ દંડ વસૂલાતો હોવાના આક્ષેપ સાથે માનવીય અભિગમના રાખવા અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ભરૂચ ગૌપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા કલેક્ટર ભરૂચને પાઠવવામાં આવેલ આવેદનપત્ર જણાવ્યા અનુસાર ભરૂચમાં રખડતા ઢોરો ખાસ કરી ગૌમાતાને પકડવાના મુદ્દે ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળ વચ્ચે સમન્વય સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્ય કાર્યવાહીમાં બેફામ આડેધડ દંડ વસુલાતો હોય છે વળી ગૌપાલકને પાલિકા અને પાંજરાપોળ વચ્ચે આટાફેરા માણવા પડે છે તેથી પકડવામાં આવેલ ગૌમાતા કે પશુઓના ફોટા પાડવા તેમજ નિયત કરેલ દંડની રકમ પણ સંકલનમાં રહી જાહેર કરવામાં આવે તેવી માંગ કરવા સાથે માનવીય અભિગમ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે જો તેમ નહીં કરાય તો ગૌપાલકો સાથે તંત્રની ઘર્ષણ થતું રહેશે તેવી ચેતવણી પણ આપવામાં આવી છે આવેદનપત્ર પાઠવવામાં અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના દક્ષિણ ગુજરાત ઉપપ્રમુખ જીના ભરવાડ સહિત અન્ય હોદ્દેદારો અને ગૌપ્રેમી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આજરોજ ભરૂચ તમામ ભરૂચના ગોપાલક સમાજ વિવિધ હિન્દુ સંગઠનો ગૌપ્રેમી તથા સ્વામિનારાયણ સંપ્રદાયના બધા અહીંયા ભરૂચ કલેક્ટર શ્રીને એક આવેદન પત્ર આપવા આવ્યા છે આવેદન પત્રનું આપવાનું મુખ્ય કારણ એવું છે કે ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરમાં રખડતી પહેલી એની પ્રાયોરિટી પાંજરાપુર જોવા જતો હોય કે ભરૂચ નગરપાલિકા દ્વારા મારી ગાય પકડવામાં આવી નથી ને એટલે પાંજરાપુર જોવા જતો હોય છે કે ભાઈ મારી ગાય ત્યાં હોય તો હું નગરપાલિકામાં જે દંડ હોય તે ભરીને મારી ગાય છોડાઈ લઉં પણ ભરૂચ પાંદરાપુરના ના શ્રી તથા સ્ટાફ શ્રી ગમે તેવું વર્તન કરે છે અંદર ગાય જોવા જવા દેતા નથી તમારે અંદર આવવાનું નહીં તમારી ગાય જોવાની નહીં ગાય જોવા ન દે તો ગોપાલક સમાજ કેવી રીતે ખબર પડે કે મારી ગાય ક્યાં છે પહેલી તો આ જે ભરૂચ પાંદરાપુર જે દાદાગીરી કરે છે એના ચેરમેન બિપિનભાઈ ભટ્ટ તથા એનો સ્ટાફ જે દાદાગીરી કરે છે એ દાદાગીરી સંદર્ભે બંધ કરી દેવામાં આવે કારણ કે આ પબ્લિક પ્રોપર્ટી છે પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી નથી પહેલી વસ્તુ છે બીજી વસ્તુ અમારી છે કે નગરપાલિકા જે પણ ગાય પકડે તો એ ગાયના ફોટા પાડીને ભરૂચ પાંદરાપુરમાં રજૂ કરે કે આ ગાયો પકડાય છે અને જાહેર પ્રસિદ્ધિ કરે ફોટા સાથે કે આ ગાયો પકડાય છે જેના માલિકો એ આવીને અહીંયાથી લઈ જાય અને એમાં દનની જોગવાઈ પણ નક્કી કરીને મોકલે એક દિવસ ગાયના પકડવાના નગરપાલિકા આટલા લેશે અને ભરૂચ પાંજરાપુર એક ગાયના રાખવાના આટલા રહેશે એવી માહિતી જાહેર હિતમાં આપે અથવા તો નગરપાલિકાને ભરૂચ પાંજરાપુર ગોપાલક સમાજના યુવાનો આગેવાનો સાથે બેઠક કરી અને કાયદાકીય રીતે જે પણ એમની જાણકારી હોય એ ગોપાલક સમાજને આપે એમને જે દંડની રકમ હોય એ ગોપાલક સમાજને આપે અમારી સાથે ભરૂચ નગરપાલિકામાં જઈએ તો કે પાંજરાપુર જાઓ પાંજરાપુર જઈએ કે ભરૂચ નગરપાલિકામાં જાઓ કોઈ ખબર નથી પડતી એક બાજુ નગરપાલિકા રૂપિયા લે એક બાજુ પાંજરાપુર રૂપિયા લે સોના કરતા ગડામણ વધી જાય ગાયની કિંમતો વીસ હજાર તો ચોવીસ હજાર તો દંડ ભરવાનો હોય એટલે આ જે પણ બે તરફથી વસૂલ કરવામાં આવે છે પૈસા એ એ સદંતર બંધ કરી દેવામાં આવે અને નગરપાલિકા અને પાંદરાપુર સમસ્ત ગોપાલક સમાજ સાથે સારું વર્તન કરે એવી મારી ખાસ રજૂઆત છે અને સારું વર્તન કરવામાં નહીં આવે તો ભરૂચ નગરપાલિકા અને પાંદરાપુર સાથે ગોપાલક સમાજ નું ઘર્ષણ થશે થશે ને થશે એની તમામ જવાબદારી શ્રીની અને રહેશે આપ એમના માટે અમે આવ્યા છે કે તમે અમને સમજાવો કે આ દાદાગીરી બંધ કરે પાંદપુરમાં જાય છે તરત પોલીસ સ્ટેશન ફોન કરે છે કે અહીંયા ભરવાડા દાદાગીરી કરે છે સુકામભાઈ દાદાગીરી કરે એની ગાય અંદર છે તો માલિક તો જોવા આવવાનો જ છે પણ એ લોકોને બી કેવું છે કે પાંજરાપુરમાં જે કૌભાંડો ચાલે છે જે મરેલી ગાયો છે જે કાદવ કિચ્છર છે ભૂખી ગાયો છે એના શૂટિંગ આ લોકો લઈ અને વાયરલ ન કરે એટલા માટે અંદર જવા નથી દેતા મુખ્ય કારણ એનું આ છે એટલે અમારે શ્રીને કહેવાનું છે ભરૂચ પાંદ્રપુર ની ઊંડાણપુર તપાસ કરો બહુ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે રોજ કેટલી ગાયો મરે છે ગાયો એમ એમ ના મરે બે પાંચ રોજ ગાયો મરી જ જાય છે એમની પાસે તમે આજે નગરપાલિકા ગાય પકડ લાવી આજે બે મહિના પહેલા ચાર ગાયો ભરુંચ અંકલેશ્વરથી પકડ લાવ્યા તો ત્રીજા દિવસે ત્રણ ગાયો મરી ગઈ એમનો પીએમ રિપોર્ટ અમને નથી આપતા ગાયના ફોટા નથી આપતા દફન વિધિ કરીએ બતાવતા નથી તો ગાયો ગયા ગાય એટલે આ અંદર ખાને બહુ મોટું ગૌભાંડ ચાલે છે ગૌ સેવાના નામ પર અને પાંજરાપુરના નામ પર અમે કલેક્ટર શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે હમરી નવી વીડિયો સબસે પહેલે દેખને કે લઈ